લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસે તેની મહિલા પાંખ અને વિદ્યાર્થી પાંખના નવા પ્રમુખોની નિમણૂક કરી છે. તેમજ કોંગ્રેસના અધ્યક્ષ ખડગેએ પાર્ટીમાં ક્લસ્ટર આધારિત સ્ક્રીનિંગ કમિટીની પણ રચના કરી છે. કોંગ્રેસ દ્વારા પણ ગુજરાતના કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને તેલંગાણા, કર્ણાટક, તમિલનાડુ, કેરળ, લક્ષદ્વીપ તેમજ પોંડુચેરીની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે jignesh mevani બે ટર્મથી વડગામ બેઠક પરથી ચૂંટણી જીતતા આવ્યા છે. કોંગ્રેસ દ્વારા તેઓને મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. વર્ષ બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી વખતે બનાસકાંઠા જિલ્લાના વડગામ ખાતેથી ચૂંટણી લડવાની જાહેરાત કરતા કોંગ્રેસ દ્વારા જિગ્નેશ મેવાણીને ટેકો જાહેર કરવામાં આવ્યો. પોતાની ઉમેદવારી હટાવી નાખી હતી કોંગ્રેસે અને ત્યારબાદ jignesh mevani ત્યાંથી જીત્યા હતા. જે બાદ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને હરાવી ધારાસભ્ય બન્યા હતા. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ આગામી સામાન્ય ચૂંટણીઓ માટે ક્લસ્ટર આધારિત સ્ક્રીનિંગ સમિતિઓની પણ રચના કરી. આ માટે પાર્ટીએ દેશને પાંચ ક્લસ્ટરમાં વહેંચી દીધી છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.